વિદાય કરી. નદીના કિનારે આવીને હિરણ્યકશ્યપ તપસ્યા કરવા માટે જ્યાં બેસે ત્યાં તો એક વૃક્ષની ડાળીએ એક પોપટ આવી અને હિરણ્યકશ્યપની તપસ્યા તોડાવી. વળી આસન બદલાયું, ત્યાં વળી પાછો પોપટ આવ્યો, વળી પાછું આસન બદલાયું. આમ થાકીને પાછો હાંજે ઘરે આવ્યો અને એના પત્ની કયાધુ કહે, મહારાજ કેમ પાછા આવ્યા? અરે હું તપસ્યા કરવા માટે ગયો ને તો એક પોપટે આવીને મારી તપસ્યા તોડાવી. અરે મહારાજ, તમારી શક્તિ અપરંપાર અને એક પોપટ તમારી તપસ્યા તોડાવે તો કે કેવી રીતે? કે જેવી મને ધ્યાન લાગે કે આ મારા કાન પાસે આવીને મારા દુશ્મનનું નામ બોલે. અરે તમારા દુશ્મનનું નામ? તો કે હા. શું? નારાયણ નારાયણ ભજ મન નારાયણ.
નારાયણ નારાયણ ભજ મન નારાયણ.
અને થોડી વાર થાય, જોજો આ ધર્મપત્ની, આ અર્ધાંગીની, થોડીક વાર થાય ને વળી પાછા ક્યાં તો પૂછે, મહારાજ પોપટ શું બોલતો હતો? પોપટ નારાયણ નારાયણ બોલતો. વળી બપોર થાય ને વળી પાછું ક્યાં તો પૂછે, મહારાજ પોપટ શું બોલતો હતો? પોપટ નારાયણ નારાયણ બોલે. સાંજ પડી. આમ કરતા કરતા એકસો આઠ વખત ક્યાદુએ હિરણ્યકશ્યપના મુખમાંથી નારાયણ નારાયણ બોલાયું અને પછી હરિને પ્રાર્થના કરી, હે મારા બાપ, જોજે શાસ્ત્ર એમ કહે છે કે અજાણતામાં પણ જો તારું નામ લે ને તો એ જીવને ગતિ થઈ જાય. મારા પતિએ એકસો આઠ વાર તારું લીધું છે, એની અવગતિ ન થાય મહારાજ. આ ભારતની આર્ય નારી. હો મેરે રામ હો ઘનશ્યામ ભજ મન નારાયણ
ઓ મેરે રામ હે ઘનશ્યામ ભજ મન નારાયણ.
નારાયણ નારાયણ ભજ મન નારાયણ.
હે જપો નારાયણ નારાયણ ભજ મન નારાયણ.
હો મેરે રામ હો ઘનશ્યામ ભજ મન નારાયણ.
હે હો મેરે રામ હે ઘનશ્યામ ભજ મન નારાયણ.
આજ હિરણ્યકશ્યપ તપસ્યા કરવા માટે જંગલમાં આવ્યો. ઓમ બ્રહ્મણે નમઃ.
ઓમ બ્રહ્મણે નમઃ. આજ ત્રિભુવન સળગવા લાગ્યા તપસ્યાથી. અરે દેવતાઓ આવ્યા, કારણ કે મૃત્યુ લોકમાં કોઈ તપસ્યા કરે ને એટલે પેલા વેલી ઈર્ષા ઇન્દ્રને થાય. એટલે કંઈક સહારો કર્યા, ઓગણપચાસ મૃતવાયુ ફૂંકાવા લાગ્યા, બાર મેઘ આવ્યા, પણ હિરણ્યકશ્યપના તપને કોઈ ડોલાવી શક્યું નહીં. અરે ઋષિઓને શરમ લાગવા લાગે. આવી અલૌકિક સાધના હિરણ્યકશ્યપ કરવા લાગ્યો. હો મેરે રામ હો ઘનશ્યામ ભજ મન નારાયણ
હે ઓ મેરે રામ, હે ઘનશ્યામ, ભજ મન નારાયણ.
નારાયણ નારાયણ ભજ મન નારાયણ.
હે જપો નારાયણ નારાયણ, ભજ મન નારાયણ.
આજ બ્રહ્મા પ્રસન્ન થયા, હંસ ઉપર આરૂઢ થઈને બ્રહ્માજી આવ્યા. હે હિરણ્યકશ્યપ માગ. મહારાજ એમ નહીં, મને તમારા દેવતાઓ ઉપર ભરોસો નથી, મને એક એક કલમ મારી લખી દો અને પછી એમાં સહી કરી દો. અને હિરણ્યકશ્યપ એક એક કલમ લખે. જોજો, લેખ કાગળ લેખા તાત પ્રહલાદને કાળને જીતવા જેણે કલમ તાકી, વર્ષોના વર્ષ વિચાર કરી લખ્યું, માગતા ન રહ્યું કાંઈ બાકી. આ દેવ સૌ માનતા સહી વિરંચી તણી, દેવનો દે જે જગત કાપે નો ફેસલો નાથ નર સંગ આપે. હો મેરે રામ હો ઘનશ્યામ ભજ મન નારાયણ.
હે ઓ મેરે રામ, હે ઘનશ્યામ, ભજ મન નારાયણ.
આજ સમય વીતવા લાગ્યો. હિરણ્યકશ્યપને ત્રણ દીકરા, ચોથા પ્રહલાદ. જોજો, માતાના ઉદરમાં જેણે નારદના મુખમાંથી ભગવાનની કથાઓ સાંભળી, માતાના ઉદરમાંથી આ બાળકનું ઘડતર શરૂ થયું. જ્યારે હિરણ્યકશ્યપ તપસ્યા કરવા માટે ગયો હતો ને, ત્યારે ઇન્દ્ર પાછળથી ક્યાધુનું હરણ કરવા માટે આવે, આવી કથા છે. અને ક્યાધુ ગર્ભવતી હતા, ઉદરમાં બાળક હતું. અને ત્યારે નારદજી રસ્તામાં ઇન્દ્રને મળ્યા કે હે ઇન્દ્ર, આના ઉદરમાં જે બાળક છે એ બાળક ભગવાનનો પરમ ભક્ત છે. કદાચ તમે ભગવાનનો અપરાધ કરશો તો ભગવાન માફ કરશે, પણ ભગવાનના ભક્તનો અપરાધ ભગવાન માફ નહીં કરે.
હે ઇન્દ્ર, તમારે દુશ્મની હિરણ્યકશ્યપ હારે છે, એના પત્ની ક્યાધુનો શું વાંક? અને પરાણે નારદના કહેવાથી ક્યાધુને છોડ્યા અને ક્યાધુને લઈ અને નારદજી આશ્રમમાં આવ્યા અને ક્યાધુ ગર્ભવતી હતા. જોજો, નારદે એક પછી એક ચરિત્ર બતાવ્યા અને માતાના ઉદરમાં આ બાળક ભગવાનના ચરિત્ર સાંભળે.
આડા હું આંગળા રાખો છો? એમ નથી આઈસ.
ઓ મેરે રામ ઓ ઘનશ્યામ.
ભજ ભજ નારાયણ ઓ મેરા હે ઘનશ્યામ, ભજ મન નારાયણ.
અને બાળકનો જન્મ થયો, નામ પ્રહલાદ. હવે હિરણ્યકશ્યપ તો આખા નગરમાં ઢંઢેરો ટીપાયો. જોજો, આ કલમ લખી મહારાજ બ્રહ્માજીએ સહી કરી. મહારાજ, હું રાત્રે ન મરું, દિવસે ન મરું, અરે ઘરની અંદર ન મરું, બહાર ન મરું, આકાશમાં ન મરું, ધરતીમાં ન મરું. મહારાજ, મને અસ્ત્ર ન મારે, શસ્ત્ર મારે, મને દેવ ન મારે, દાનવ ન મારે, અરે સ્ત્રી ન મારે, પુરુષ ન મારે. એક પછી એક કલમ લખી અને બ્રહ્માએ સહી કરી. પછી તો જે રજવાડા પાસે જાય ખાલી કાગળ બતાવે, જોઈ લે, આમાં તું મને જીતી શકીશ? તો કે ના. અને આખી પૃથ્વીનો એક છત્ર રાજા થયો. બસ બધાને કહી દીધું, આ જગતનો ભગવાન હિરણ્યકશ્યપ, આ જગતનો ભગવાન નારાયણ નથી. ઓ મેરે રામ ઓ ઘનશ્યામ ભજ મન નારાયણ.
જપો નારાયણ નારાયણ.
અને હિરણ્યકશ્યપે આખા નગરમાં ઢંઢેરો ટીપાયો, કોઈ હરિનું નામ લેવું નહીં અને હરિનું નામ જે લેશે ને મૃત્યુનો દંડ મળે. આમાં એક દિવસ એક કુંભાર દંપતી જોજો નિભાણામાં આગ પ્રગટાવી છે, એક માટલામાં બિલાડીના બચ્ચા રહી ગયા છે અને હરિને યાદ કરે. બારણા બંધ કર્યા, બારી બંધ કરી, હરિનું નામ લે તો મૃત્યુનો દંડ મળે. એ સમય ત્રેતા યુગનો, આ એ સમય સતયુગનો. હરિનું નામ લેવામાં ડરવું પડે સાહેબ. અને આ કળિયુગ કેવો હારો, તમે ગમે ત્યાં હરિના નામ લ્યો, હરિને ભજો. અને છુપી રીતે આ દંપતી હરિને યાદ કરે કે હે મારા બાપ, આ નિભાણામાં બિલાડીના બચ્ચા છે, એને ઉગારી લેજે.